અસલામુ અલૈકુમ. સમસ્ત ઘાંચી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા સોરઠીયા ઘાંચી સમાજનું ગૌરવ. અત્યંત ખુશી, ગર્વ અને ગૌરવની લાગણી સાથે જણાવતા આનંદ થાય છે કે શહેર વડોદરા એજ્યુકેશનના હિમાયતી એવા સોરઠિયા ઘાંચી સમાજના માનનીય સભ્ય અકીલભાઈ સત્તારભાઈ ઘાણીવાળા અને શાહીનાબેન અકીલભાઈ ઘાણીવાળાના પ્રતિભાશાળી પુત્રી શિફાબહેને તાજેતરમાં the Maharaja Sayajirao university of વડોદરાથી સફળતાપૂર્વક ઉત્તીર્ણ થઈ બીએસસી ઇન રિસોર્સ મેનેજમેન્ટની ડિગ્રી પ્રાપ્ત કરીને વડોદરા શહેર, સમાજ તેમજ ઘાણીવાળા પરિવારને ગૌરવ પ્રદાન કરેલ છે. શિફાબહેને અદમ્ય ઉત્સાહ અને જીવનમાં કશુંક બનવાની મહત્વાકાંક્ષાઓ તેમજ સખત પરિશ્રમ વડે મેળવેલી સિદ્ધિનો સંપૂર્ણ યશ પોતાના માતા પિતા તથા પોતાના એજ્યુકેટેડ પરિવારને આપે છે. તેમની આ સિદ્ધિ બદલ તેમને તેમના રિશ્તેદારો, વિવિધ સમાજના આગેવાનો, ઘાંચી સમાજના આગેવાનો તેમજ સામાજિક કાર્યકરો સોશિયલ મીડિયાના માધ્યમથી શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે શિફાબહેનના એજ્યુકેટેડ પરિવારમાં સામાજિક ક્ષેત્રે કાર્યોમાં સદા અગ્રેસર તેમના કાકા સિરાજભાઈ સત્તારભાઈ ઘાણીવાળા અલ્હમ્દુલિલ્લાહ વડોદરા સોરઠિયા ઘાંચી સમાજમાં ઉપપ્રમુખ અને ગુજરાત સમસ્ત ઘાંચી સમાજ અમદાવાદ ખાતે કારોબારી સભ્ય તરીકે સેવા આપી રહ્યા છે. સમ ઘાંચી યંગ કમિટી ગુજરાત પરિવાર બીએસસી ઇન રિસોર્સ મેનેજમેન્ટની ડિગ્રી પ્રાપ્તિ સિદ્ધિ બદલ ગર્વ અને ગૌરવની લાગણી અનુભવે છે. આપને તેમજ આપના પરિવારને ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવે છે. આપ જીવનમાં ખૂબ પ્રગતિ કરીને પરિવાર, વતન, સમાજ તેમજ દેશનું નામ રોશન કરો. ગર્લ્સ એજ્યુકેશનની ઉમદા મિસાલ બનીને ઉચ્ચ અભ્યાસ કરી રહેલા સમાજના વિદ્યાર્થીઓ માટે પ્રેરણા પ્રદાન કરતા રહો તેવી તહે દિલથી દુઆ. ફિરોઝભાઈ ચોટલિયા, પ્રમુખ, ઘાંચી young committee Gujarat, core committee, woman cell, હોદ્દેદાર કમિટી, ઘાંચી યંગ કમિટી ગુજરાત.